Sabarkantha ના ઉમેદવારના વિવાદ વિરોધનો વિવાદનો અંત નથી આવતો ત્યારે તાલુકાના vasai ઈડર તાલુકાના vasai ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારનું બોર્ડ લગાવવામાં આવતા સ્થાનિક રાજકારણમાં હડકંપ મચી ગયો છે. જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે રાજકીય પક્ષો પ્રચારમાં ઉતરાયા છે. ત્યારે ઈડર તાલુકાના vasai ગામમાં ગ્રામજનો દ્વારા એક બોર્ડ મારવામાં આવ્યું છે, જેમાં લખવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં અને સત્તાધારી રાજકીય પક્ષે vasai ગામમાં પ્રવેશ કરવો નહીં. ત્યારે આ બોર્ડ મારતા સત્તાધારી પક્ષના નેતાઓના પગ હચમચી ગયા છે. જો આ સમગ્ર મામલે વાત કરીએ તો vasai ગ્રામ પંચાયતનું મકાન તંત્ર દ્વારા બે હજાર સત્તરમાં નોન યુઝ કરવામાં આવતા આ મકાન તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારથી જ vasai ગ્રામ પંચાયતમાં હાલ એક ભાડાના મકાનમાં ચાલી રહ્યું છે. ત્યારે નવું પંચાયત મકાન બનાવવા માટે સત્તાધારી પક્ષ તેમજ તંત્ર દ્વારા ઠાલા વચનો જ આપવામાં આવ્યા હતા. ત્યારે પંચાયતનું મકાન બને તે માટે સરપંચ નરેશ દેસાઈ અને સભ્યો દ્વારા તેમજ ગ્રામજનો દ્વારા સત્તાધારી પક્ષના નેતાઓ તેમજ તંત્રને વારંવાર રજૂઆત કરી હતી અને તે માટે ઉગ્ર દેખાવો પણ કર્યા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા મકાન બનાવવાની કામગીરી તો શરૂ કરાઈ, પરંતુ તે મકાન અધવચ્ચે જ રહ્યું હતું અને કામગીરીને ટલ્લે ચડાવી દીધી હતી એવા આક્ષેપો ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે નિંદ્રાધીન તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરાઈ નથી, ફક્ત આશ્વાસનો જ અપાયા છે. ત્યારે vasai ગ્રામજનો દ્વારા ન છૂટકે ચૂંટણી બહિષ્કારના બોર્ડની બોર્ડ લગાવવાની ફરજ પડી છે.
બે હજાર સત્તરમાં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી, એનું નોન યુઝ સર્ટી અમે લીધું હતું અને નોન યુઝ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાંય, લેખિતમાં આપવા છતાં, મૌખિકમાં આપવા છતાં, રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નહોતું. છેવટે બે હજાર બાવીસમાં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. એ બે હજાર બાવીસમાં તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો. આ રીતે અમારા ગામના ગામ લોકોનું આયોજન કરેલું છે.
Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાનું vasai ગામ લગભગ બે હજાર સોળ સત્તરથી પંચાયત બહુ અમારી જર્જરિત થઈ ગઈ હતી. એક બે વાર તો ઉપરથી ધાબાના થેપડા પરેલ પડીને અને તલાટી શ્રીની પણ થોડીક ઈજા થયેલી. ત્યાર પછી અત્યારે ભાડાના મકાનમાં સ પંચાયત અને સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારા મકાનનો કોઈ ઉકેલ આવતો નથી. એટલા માટે ગામ લોકોએ એવું નક્કી કર્યું છે કે ભાઈ કોઈ પણ સત્તાધારી પક્ષ હોય આ વિપક્ષ હોય, કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવાના નહીં અને આપણે વોટનો બહિષ્કાર કરવો છે. કેમ કે આપણા મકાનનું આટલા વર્ષોથી વારંવાર લેખિતમાં રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ મકાનનું કંઈ કામ થતું નથી.
હાલના ધોરણે જે કામ આવ્યું છે, કેટલા સમયથી પડ્યું છે?
હાલના ધોરણે સાહેબ જે કામ આવેલું છે લગભગ બે હજાર બાવીસ થી ચાલુ છે, પણ દોઢ બે ફૂટ ચણાય અને પછી રિસેસ પડે છે. મને ખબર નથી પડતી કે આ પંચવર્ષ યોજનામાં છે કે વીસ વર્ષ યોજનામાં છે. એટલે આના માટે સરકારશ્રીને યા લાગતા વળગતા ખાતાકીય જો કોઈ હોય તો તપાસ કરીને જલ સત્વરે મકાન પૂર્ણ કરે.
સમસ્યા પંચાયત ઘરની છે. ઓગણીસો બાવીસની સાલથી તો ના બોધકામ ચાલુ કર્યું છે, બબે ફૂટ ચડે છે, બે ફૂટ બંધ રહેશે પાછું, વળી બે દાડા આવે, બે દાડા ના આવે, મહિનો બંધ રહે. અને એવું ખોળમાં પડી શકે સત્તાજી છે પણ પડતા નથી રજૂઆત કરવાથી. અને છેવટે થાકીને ગ્રામજનોએ આ નિર્ણય લીધો કે ભાઈ આપણું કામ ના થાય તો આપણે મત.